વઢવાણથી થોડે દૂર આવેલ નકટીવાવ મેલડી માતાજીનું મંદિર ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બન્યું છે, ત્યારે શહેરથી દૂર આવેલ મેલડી માતાજીના દર્શન કરવા માટે ભક્તોનો પ્રવાહ ઉમટતો જોવા મળી રહ્યો છે. ખાસ કરીને રજાના દિવસે એટલે કે રવિવારના દિવસે મોટી સંખ્યામાં શહેરીજનો મેલડી માતાજીના દર્શન માટે સપરિવાર આ સ્થળની મુલાકાત લેતા હોય છે. ત્યારે દર્શન કરવા જતી વેળાએ શ્રદ્ધાળુ ભક્તોને મહા મુસીબતે ટ્રાફિકનો સામનો કરવો પડી રહ્યો હોવાની ફરિયાદો સાંભળવા મળી છે. સિંગલ પટ્ટી રોડ પર ફોર વ્હીલર અને ટુ વ્હીલર વાહન ચાલકોનો એકાએક ધસારો થતાં ટ્રાફિકની અવ્યવસ્થા સર્જાતી જોવા મળી રહી છે. અવારનવાર ટ્રાફિકની સમસ્યા સર્જાવા છતાં ભક્તોની આ સમસ્યા હલ ન થતાં શ્રદ્ધાળુ ભક્તોને માતાજીના દર્શન કરવા જવા માટે અને દર્શન કરીને પરત ફરતી વેળાએ નાકે દમ આવી જાય તે રીતના ટ્રાફિકનો સામનો કરવો પડે છે. ત્યારે ટ્રાફિક પોલીસ અને પોલીસ વિભાગના કર્મચારીઓ દ્વારા ખાસ મહત્વના દિવસો ઉપર ટ્રાફિકની સુવ્યવસ્થિત વ્યવસ્થા કરે તેવી માંગ પણ શહેરીજનોમાંથી ઉઠવા પામી છે.